બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક વખત સ્વામી વિવેકાનંદ એ પોતે નાના હતા, તેમનું નામ એ નરેન્દ્ર હતું. આ નરેન્દ્રના ગુરુ સ્વામી રામકૃષ્ણ પરમહંસ હતા. એટલે આ જે નરેન્દ્ર હતો એ પોતે અવારનવાર એ પોતાના ગુરુ રામકૃષ્ણ પરમહંસના દર્શન માટે જતો હતો. એક વખત આ નરેન્દ્રએ સ્વામી રામકૃષ્ણ પરમહંસને પૂછ્યું કે હે ગુરુજી, તમે ભગવાનના દર્શન એ કરી શકો છો? આમ હાથ જોડીને કહ્યું. ત્યારે રામકૃષ્ણ પરમહંસ એમણે આ નરેન્દ્રને કહ્યું કે હા, હું દેખું છું. ત્યારે આ નરેન્દ્રએ બીજો પ્રશ્ન પૂછ્યો, બોલે શું કે તમે ભગવાનના દર્શન એ કેવી રીતે કરો છો? ત્યારે આ રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે અત્યારે તું મારી સન્મુખ ઊભો છે તો હું જેમ તારા દર્શન કરું છું એમ હું ભગવાનના દર્શન કરું છું. બોલો એમ? તો કે હા. ત્યારે આ નરેન્દ્રએ કહ્યું, ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે હે સદગુરુ, મને તમે ભગવાનના દર્શન કરાવશો? ત્યારે સ્વામી રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે હા, હું આપને કરાવી શકું છું. તે જ ક્ષણે રામકૃષ્ણ પરમહંસે આ નરેન્દ્રના મસ્તક ઉપર હાથ મૂક્યો અને આ નરેન્દ્રને અત્ર તત્ર સર્વત્ર એ ભગવાનનો સાક્ષાત્કાર થયો, એટલે કે ભગવાનના દર્શન એ કર્યા. આમ જો કોઈ સદગુરુ મળે અને સદશિષ્ય મળે તો અત્યારના સમયની અંદર પણ એ ભગવાનના દર્શન એ કરાવી શકે. માટે આવા સદગુરુની શોધ એ આપણે કરવી જોઈએ કે જેથી આપણને ભગવાનના દર્શન કરાવી શકે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.